જય શ્રી રામ, નમો નારાયણ. એકાદશી વ્રતના મહિમા વિશે. પુત્રદા એકાદશી, જે શ્રાવણ સુદ અગિયારસ, તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ. આ એકાદશી ભગવાન વિષ્ણુ ભગવાનને સમર્પિત. સનાતન ધર્મમાં એકાદશીની તિથિને વધુ મહત્વની માનવામાં આવે. આ દિવસે વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે. દર વર્ષે પુત્રદા એકાદશીનું વ્રત શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિના બીજા દિવસે અગિયારસે કરવામાં. ધાર્મિક માન્યતા છે કે એકાદશીના દિવસે જગતના રક્ષક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાથી સાધક તમામ પાપોથી રહિત થાય છે, એટલે કે એના પાપોનો નાશ થાય અને આર્થિક લાભ થવાની પણ સંભાવના રહે. એકાદશીના ઘણા વિશેષ ઉપાયો છે, જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે, જેને અનુસરીને સાધકના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. પુત્રદા એકાદશીના ઉપાયો. જો તમારે ધન પ્રાપ્ત કરવું હોય તો પુત્રદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સાચા મનથી પૂજા કરો. હવે પાંચ કોડીને લાલ કપડામાં બાંધીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. થોડા સમય પછી તેને પૈસાની જગ્યાએ તિજોરીમાં સુરક્ષિત રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી અને આર્થિક લાભ થવાની સંભાવનાઓ છે. ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરો. જો તમે પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માંગો છો તો સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરો. આ દરમિયાન કાચા દૂધમાં તુલસી અને કેસર મિક્સ કરી ભગવાન વિષ્ણુને અભિષેક કરો. આ યુક્તિ કરવાથી હરિ પ્રસન્ન થાય. પુત્રદા એકાદશીના દિવસે પતિ પત્નીએ તુલસીના છોડની પૂજા કરવી જોઈએ. છોડ પર કલાવા એટલે કે નાડાછડી બાંધો. આ સમય દરમિયાન વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે. આ સિવાય તુલસી માતાને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તમે વિવાહિત જીવનમાં લાભ જોઈ શકો છો. હિન્દુઓમાં શ્રાવણ માસની પુત્રદા એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરે છે. આ વ્રત દર વર્ષે બે વાર મનાવવામાં આવે, જેમાંથી એક પોષ મહિનામાં અને બીજો શ્રાવણ મહિનામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શુક્લ પક્ષની એકાદશીની તિથિએ પુત્રદા એકાદશી ઉજવવામાં આવે છે. આ વર્ષે આ વ્રત સોળ ઓગસ્ટના રોજ મનાવવામાં આવશે. એકાદશીના દિવસે બારે બાર રાશિઓની સ્થિતિ કેવી રહેશે એ પણ હું તમને આગળ જણાવવાનો છું. કેટલાક લોકો આ દિવસે લડ્ડુ ગોપાલની પૂજા કરે છે, જેમાં તેઓ અજાણતા એવી ભૂલો કરે છે જેના કારણે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. લડ્ડુ ગોપાલની પૂજા કરવામાં શું ભૂલ થાય છે અને શું ન કરવું જોઈએ એ જોવું જોઈએ. લડ્ડુ ગોપાલની પૂજા દરમિયાન પંચામૃત અને ચરણામૃત ચઢાવવાનો નિયમ છે, જેને લઈને કેટલીક સાવધાની રાખવી જરૂરી છે. કહેવાય છે કે પંચામૃત અને ચરણામૃત બનાવતી વખતે પવિત્રતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સાથે જ તેને ભૂલથી પણ ક્યાંય ફેંકવું જોઈએ નહીં. આમ કરવાથી પ્રસાદનું અપમાન થાય છે અને લડ્ડુ ગોપાલ પણ ગુસ્સે થાય છે. જો કોઈ કારણોસર તમે તેને સ્વીકારી શકતા નથી તો તેને કોઈ પવિત્ર સ્થાન અથવા ઝાડ પર મૂકી દેવા. પુત્રદા એકાદશીનો સમય છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પંદરમી ઓગસ્ટના રોજ સવારે દસ ને છવ્વીસ કલાકે શરૂ થશે, જે એકાદશીની તિથિ સોળ ઓગસ્ટના રોજ સવારે નવ ને ઓગણચાલીસ કલાકે સમાપ્ત થશે. કેલેન્ડરને ધ્યાનમાં રાખીને શ્રાવણની પુત્રદા એકાદશીનું વ્રત સોળમી ઓગસ્ટે રાખવામાં આવશે. આ સાથે તેના પારણા સત્તરમી ઓગસ્ટના રોજ સવારે પાંચ ને એકાવનથી આઠ ને પાંચ દરમિયાન કહેવા કરવાના આવશે. પુત્રદા એકાદશીના ઉપવાસ કરવાથી તમે શાશ્વત પુણ્ય પ્રાપ્ત કરો છો અને મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ કરો છો. કહેવાય છે કે આ વ્રત કરવાથી તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી તમને ભગવાન નારાયણની સાથે સાથે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા થાય છે. આ વ્રતના પુણ્યને કારણે મહિજિત મહિષ્મતીને પુત્ર રત્નનું વરદાન મળ્યું હતું. તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આ તિથિએ વૈષ્ણવ સમુદાયના લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. અને હવે પવિત્ર પુત્રદા એકાદશીએ કોના પર ભગવાન વિષ્ણુની કૃપા રહે છે, તો ચાલો જાણીએ રાશિ. રાશિ પણ આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર ઉપર કરવામાં આવે છે. તો ચલો આપને જણાવું કે આપનો દિવસ કેવો રહેશે. પહેલી છે મેષ રાશિ. આપના મનની શાંતિ જણાય, અજંપો દૂર થાય, સાનુકૂળ સંજોગો આવતા લાગે, પ્રવાસની તકો મળી શકે છે. વૃષભ રાશિ. આવક વધતી લાગે, ગૃહજીવનમાં માર્ગમાં ગેરસમજો નિવારવી પડે, પ્રવાસ મજાનો રહેશે અને આનંદદાયી રહેશે. મિથુન રાશિ. આપના અગત્યના કામકાજ અંગે પ્રગતિની આશા રહેશે. સ્નેહી સ્વજનોનો સહકાર રહે. ખર્ચ વધવાની સંભાવનાઓ રહેલી છે. કર્ક રાશિ. લાભદાયી કાર્યરચનાના સંજોગો જણાય.
સામાજિક કાર્ય થઈ શકે છે. આરોગ્ય અંગેની ચિંતા દૂર થાય છે. સિંહ રાશિ, આપના ઉતાવળા અને ગણતરી બહારના પગલાંને અટકાવજો. સામાજિક કાર્ય થાય. નાણાં ભીડનો ઉકેલ જણાઈ રહ્યો છે. કન્યા રાશિ, આપની પ્રગતિનો માર્ગ ખુલતો જણાય છે. મનની મુરાદ પૂરી થતી આવે છે. મિત્રોથી લાભ છે. તુલા રાશિ, આપના પ્રયત્નોને સાકાર તથા સફળ બનાવશો. તિથિ સાચવજો, ખર્ચ ઘટાડજો. સંતાનોના કામ થાય. વૃશ્ચિક રાશિ, લાભદાયી તકોનો ઉપયોગ સમજી વિચારીને કરજો. ઉતાવળ બહુ ના કરતા પ્રવેશ ફળે અને ઘરની અંદર કલેશ કંકાસ થાય તો ટાળજો. ધન રાશિ, આપની સ્થિતિને સુધારવા ઈશ્વર અને મહેનત ઉપર ભરોસો રાખજો. સ્નેહીઓથી મિલન રહેશે. થોડી નાણાં ભીડ પણ રહી છે. મકર રાશિ, વિઘ્ન અને મુશ્કેલીઓને પાર કરી શકશો. સમય વધુ જોઈશે. ખર્ચ પર અંકુશ રાખજો. ભાગીદાર અને મિત્રોથી મતભેદ થઈ શકે છે. કુંભ રાશિ, આપના અટવાયેલા કાર્યો અને ગૂંચાયેલા પ્રશ્નોને હલ કરી શકશો. પ્રિયજનોનો સહકાર રહેશે અને પ્રવાસ ફળદાયી રહેશે. છેલ્લી રાશિ છે મીન રાશિ. સફળતા મેળવવા માટે તમારે વ્યવસ્થિત અને ગણતરીબાજ બનવાની જરૂર જણાશે. સંવાદિતા અને લાભની તકો રહેલી છે. જય શ્રી રામ. હર હર મહાદેવ. નમો નારાયણ.